કે જે મારો કંકુટનો પ્લોટ પછી મારી જોડિયાની જમીન અને સૈયારી મિલકત બધુંય લઈ લીધું હા ફૂલ નવ દસ્તાવેજ હતા બધાય લઈ ગયા એ નથી હા સગામાંથી ને એક મારા જેઠના દીકરા ચેતનભાઈ

નાની દીકરીને જમાય બધા હવે આમાં જીવવા જેવું કાઈ નો રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી તો પછી આ વસ્તુ પાછી આવે મારાથી નથી તો પછી મારી જિંદગી એની કમાણી ઓરવાઈ ગઈ મારા ધણીની કમાણી ઓરવાઈ ગઈ અને એવા પાખંડી ના હાથમાં બધું વયું ગયું એટલે મને એ બહુ અફસોસ થયો મને એમ થાય હવે આમાં જીવાય નહીં હા એનું એવું કર્યું ઓલા પેલા એ ચેતને બધું એ લઈ લીધું એટલું અને એટલા દસ્તાવેજ લઈ ગયો બધું એને પૂરું કર્યું ત્યાર પછી બીજો નંબર આવે છે મયુરભાઈ રાઠોડ એને ધંધો કરે છે એ મારી પાસે આવી અને એમ જ કે હવે હવે તમે મને તમારા પાંચ પ્લોટ છે એ મને પંદર લાખ માં આપી દો હું બધા લઈ લો એટલે મેં કીધું મારે કઈ જરૂર ન હોય તો મારે શું કામ વેચવા જોઈએ પોલીસ મામલતદાર ઓફિસે ગયા કાઈ નહી કઈ નઈ એમ કે ના થાય તમારું કામ આ થાય અત્યારે હું એકલી જ રહું છું એક જ છું

એટલે મને એ મને બહુ દુખ આનું શું કરવું એ થયું એને ના પાડી પછી આ મારો પાણી મારી નાની દીકરીના ઘરવાળાની ગયો કે આ તારી સાસુ છે ને કઈ મિલકત વેચતા નથી અને તું એમાં એમ કર કે એની પાસેથી મને જમીન ને બધું લેવડાવી દે એની બધી મિલકત તું મને લેવડાવી દે તું જમાઈશું ને એની પાસે તું કઢવી આવીશ એટલે તું લેવડાવી દે અને હું એ બધું વેચાણ કરી લઈ પછી આપણે બધા ભાગ ખાઈ દઈશું